નમસ્કાર મિત્રો, Jigar ni Vidhyamandirમાં આપનું એક વખત ફરીથી હાર્દિક સ્વાગત છે. આપણે પરિપત્ર મુજબ જે એપીઆર મિલકતની માહિતી, સ્થાવર અને જંગમની માહિતી જે શિક્ષકોએ અપલોડ કરવાની છે તેને માટે સૌપ્રથમ આપણે એડમિનમાંથી જે એપીઆર છે એને એડમિન લોગિંગમાંથી એને અનલોક કરવા પડશે. તો તમે જોઈ શકો છો કે બે ટેબની અંદર એક જ એડમિનના મેં ટેબ ઓપન કરેલી છે. તો સૌપ્રથમ આપણે એક ટેબની અંદર એચઆરએમએસ જે માસ્ટર છે એને ક્લિક કરી અને જે ઓર્ગોનામ ઓરો જે છે એને આપણે ક્લિક કરશું. ત્યારબાદ આપણું જે ડિપાર્ટમેન્ટ છે એને અહીંયાથી ક્લિક કરી અને અહીંયાથી સર્ચ કરાવશું. ત્યારબાદ આપણા એડમિન લોગિંગની અંદર જે પણ માહિતી હશે એ નીચે અહીંયા બતાવશે. સૌપ્રથમ હું કંટ્રોલ એફ કરી અને મારી સ્કૂલ મુંડીનું હું અહીંયાથી સર્ચ કરાવું છું. તો અહીંયા નીચે તમે દેખી શકો છો આપણે જે રજીસ્ટ્રેશન કર્યું છે તે શિક્ષકનું નામ અને એમનો એચઆર એમએસ નંબર દેખાય છે. તો ઉપર જે અહીંયા દેખાય છે એ નંબર આપણે એને કોપી કરી લેવાનો રહેશે. ત્યારબાદ બીજી ટેબની અંદર આપણે જઈશું અને એની અંદર એચઆરએમએસ માસ્ટરની અંદરથી નીચે જે મોડ્યુલ ફ્લો માસ્ટર દેખાય છે એને આપણે ક્લિક કરીશું. ત્યારબાદ અનલોક કરવા માટે સૌપ્રથમ આપણે એડ ન્યૂ મોડ્યુલ ફ્લો છે એના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ આપણે જે મોડ્યુલ ટાઈપ અનલોક કરવાના છે એને આપણે અહીંયાથી સિલેક્ટ કરશું. એપીઆર, પછી પાર અને પછી એલટીસી. આ રીતે આપણે ત્રણ વસ્તુ અહીંયાથી અનલોક કરી રહ્યા છીએ, જેથી શિક્ષક પોતાની રીતે માહિતી પોતાના લોગિંગની અંદરથી કરી શકે. ત્યારબાદ આપણે જે આ નંબર છે, જે શિક્ષકનું નામ છે એની ઉપર જે નંબર છે એને આપણે કોપી કરી લઈશું. ત્યારબાદ જે એપ્લિકેશન પોઝિશન નંબર કહેવાય છે આને જે એપ્લિકેશન નંબર પોઝિશન છે અહીંયા પેસ્ટ કરશું. ત્યારબાદ આપણે આ જે બાજુમાં સર્ચ બટન છે એના ઉપર ક્લિક કરીશું. થોડી વારના પ્રોસેસ બાદ અહીંયા શિક્ષકનું નામ દેખાશે. તમે દેખી શકો છો અહીંયા એનો સિરિયલ નંબર અને નામ દેખાઈ રહ્યું છે. ત્યારબાદ આપણે એને સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ ફરીથી અહીંયા લેવલ વન છે ત્યાં ફરીથી આપણે જે નંબર કોપી કર્યો હતો એ પેસ્ટ કરશું અને એને સર્ચ કરાવશું.
સર્ચ કરાયા બાદ અહીંયા ફરીથી એની પ્રોસેસ થશે. ફરીથી શિક્ષકનું નામ બતાવશે, એને સિલેક્ટ કરશું અને ત્યારબાદ આપણે એને સેવ બટન ઉપર ક્લિક કરશું. ત્યારે નવું ડાયલોગ બોક્સ ખુલશે. Workflow record already existing, do you want to overwrite? કારણ કે મેં પહેલા આને સિલેક્ટ કરી અને અનલોક કરેલો હતો એટલે આ ડાયલોગ બોક્સ ખોલ્યો છે. આપણે અહીંયા યસ આપી દઈએ છીએ, એટલે જે પણ આપણે અહીંયા મોડ્યુલ ટાઈપ કર્યા છે, પેર, એપીઆર અને એલટીસી, એ અહીંયાથી અનલોક થઈ જશે અને શિક્ષક પોતાની રીતે ત્યાંથી જે એપીઆર મોડ્યુલ ભરવાનું છે એ ભરી શકશે. તો આ રીતે આપણે એપીઆર મોડ્યુલ અનલોક કરવાના હતા, તો આ રીતે અનલોક કરી અને આપણે ડેટા શિક્ષક પાસે ભરાવી શકીએ છીએ. તો આશા રાખું છું વિડીયો આપને પસંદ આવશે. જય હિન્દ, જય ભારત.